નમસ્કાર, હું હર્ષ. આજના વિશ્લેષણમાં જાણીશું કે દુનિયાભરમાં ખેતી સાથે ખેડૂતો પશુપાલન કરતા હોય છે. આ જ કારણ છે કે ભારત વિશ્વમાં સૌથી મોટા દૂધ ઉત્પાદક દેશોમાંથી એક નંબરના સ્થાને પહોંચ્યો છે. તો ચાલો જાણીએ કે વિશ્વના ટોચના 10 સૌથી મોટા દૂધ ઉત્પાદક દેશોમાં કયા દેશનો સમાવેશ થાય છે. સૌથી પહેલા આવે છે ભારત, યુનાઇટેડ સ્ટેટ્સ, પાકિસ્તાન, ચીન, બ્રાઝિલ, જર્મની, રશિયા, ફ્રાન્સ, તુર્કી અને ન્યૂઝીલેન્ડનો સમાવેશ થાય છે. તેઓ ડેરી ઉદ્યોગમાં સપ્લાય ચેન, વેપારની ગતિશીલતા અને આહારના વલણો પર મોટી અસર કરે છે. વિશ્વભરના લોકો માટે પોષણના મુખ્ય સ્ત્રોત અને ડેરીના ક્ષેત્રના આધારસ્તંભ તરીકે દૂધ ઉત્પાદન વૈશ્વિક કૃષિનો અવશ્ય ઘટક છે. વિશ્વ અને વૈશ્વિક બજારમાં ઘણા ડેરી ઉત્પાદનો અને ઉપલબ્ધ છે, કારણ કે ઘણા દેશો પુષ્કળ દૂધનું ઉત્પાદન કરે છે. ટોચના 10 દૂધ ઉત્પાદક દેશોએ દૂધ અને ડેરી ઉત્પાદનોની વધતી જતી જરૂરિયાતને પહોંચી વળવા અને અનન્ય અભિગમો વિકસાવ્યા છે. તો આજને આપણે જણાવીશું કે વૈશ્વિક ડેરી ઉદ્યોગમાં જ્યારે તેમના યોગદાનની સાથે ટોચના 10 સૌથી મોટા દૂધ ઉત્પાદકો દેશના વિશે. વિશ્વ 2024માં દૂધનું ઉત્પાદન 1961થી વિશ્વભરમાં ઉત્પાદિત દૂધનું પ્રમાણ લગભગ 3 ગણું વધી ગયું છે, જે 2021માં 918 મિલિયન ટન સુધી પહોંચી ગયું છે. યુનાઇટેડ સ્ટેટ નેશન્સ FAO ના ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન અનુસાર 2022માં વૈશ્વિક દૂધ ઉત્પાદન 929.9 મિલિયન ટન સુધી પહોંચી ગયું છે. ગાયનું દૂધ સૌથી વધુ વપરાતું દૂધ છે, ત્યારબાદ ભેંસનું દૂધ, બકરીનું દૂધ, ઘેટાનું દૂધ અને ઊંટનું દૂધ આવે છે. વિશ્વવ્યાપી દૂધ ઉત્પાદનના 22% હિસ્સા સાથે ભારત વિશ્વનું સૌથી મોટું ઉત્પાદક છે. યુનાઇટેડ સ્ટેટ્સ યુરોપિયન યુનિયન પછી ગાયના દૂધનું બીજા ક્રમનું સૌથી મોટું ઉત્પાદક છે. ભારતની ઉત્પાદન વૃદ્ધિ મજબૂત રહેવાની ધારણા છે. ભૂમધ્ય સમુદ્રના અર્ધ શુષ્ક પ્રદેશોમાં ઘેટા દૂધ ઉત્પન્ન કરે છે. આફ્રિકામાં અપૂરતી જમીન ધરાવતા વિસ્તારોમાં રહેતી બકરીઓ દૂધ આપે છે.
ભેજવાળી અને ઉષ્ણકટિબંધીય આબોહવામાં ભેંસ દૂધ બનાવે છે. સૌથી મોટો દૂધ ઉત્પાદક દેશ ભારત છે. તો 2021 અને 22ના સમયગાળામાં વિશ્વના કુલ ઉત્પાદનના 24.64% ઉત્પાદન કરીને ભારત વિશ્વનું ટોચનું દૂધ ઉત્પાદક છે. છેલ્લા 9 વર્ષમાં અથવા 2014-15 અને 2022-23ની વચ્ચે ભારતનું દૂધ ઉત્પાદન 58% વધ્યું છે, જે 2022-23માં 2,08,00,984.430 ટન સુધી પહોંચી ગયું છે. તો ઉત્તર પ્રદેશના રાજસ્થાન અને ગુજરાત જેવા રાજ્ય દેશના કુલ દૂધ પુરવઠામાં નોંધપાત્ર યોગદાન આપવા માટે જાણીતા છે. ઉત્પાદનના પ્રોત્સાહન અને સુધારણને સરકારી કાર્યક્રમો અને ટીમ વર્ક દ્વારા મોટા પ્રમાણમાં સમર્થન મળે છે. ડેરી વ્યવસાયમાં સંકલિત પ્રયાસો અને કાર્યક્ષમતા અમૂલ જેવી સહકારી ચળવળોની સફળતા દ્વારા સાબિત થાય છે. પરંપરાગત અને સમકાલીન ડેરી ફાર્મિંગ પદ્ધતિઓ માટે ભારતનું સમર્પણ ઉદ્યોગના સતત વિકાસને સમર્થન આપે છે. તો બીજું સૌથી મોટું દૂધ ઉત્પાદક દેશ યુનાઇટેડ સ્ટેટ છે. 2023માં આટલા ટન દૂધ ઉત્પાદન સાથે યુનાઇટેડ સ્ટેટ વિશ્વના ટોચના દૂધના ઉત્પાદક દેશોમાં સ્થાન ધરાવે છે. ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયાના બંનેના કુલ ઉત્પાદન કરતાં 3 ગણું વધુ છે. ત્રીજો સૌથી મોટો દૂધ ઉત્પાદક દેશ પાકિસ્તાન 2022-23માં વાર્ષિક ટન એટલે કે 65,07,85,000 ટન દૂધ ઉત્પાદન સાથે પાકિસ્તાન વિશ્વના ટોચના 3 દૂધ ઉત્પાદક દેશોમાં સામેલ છે. ચોથા સૌથી મોટો દૂધ ઉત્પાદક દેશ ચીન. ચીને 2023માં તાજેતરના સમયમાં સૌથી વધુ ગાયનું દૂધ ઉત્પાદન કર્યું હતું, જે 41,00,245.664 ટન સુધી પહોંચ્યું હતું. તો પશુધનની ઇન્વેન્ટરીઝમાં વધારો અને ઉન્નત ઉત્પાદન કાર્યક્ષમતાને લીધે આ 2022થી 4%નો વધારો દર્શાવે છે. પાંચમો સૌથી મોટો દેશ ઉત્પાદક છે બ્રાઝિલ. બ્રાઝિલ વિશ્વભરમાં ઉત્પાદિત દૂધના 5% ઉત્પાદન કરે છે, જે તેને વિશ્વના પાંચમા સૌથી મોટો દૂધ ઉત્પાદક બનાવે છે. તો જ્યારે બ્રાઝિલ 2023માં 36,00,663.708 ટન પ્રવાહી દૂધનું ઉત્પાદન કર્યું હતું. છઠ્ઠો સૌથી મોટો દૂધ ઉત્પાદક દેશ જર્મની છે. તો 2023માં 33,00,188.890 ટન ગાયના દૂધના ઉત્પાદન સાથે જર્મની ઈયુની સૌથી મોટું દૂધ ઉત્પાદક બની ગયું છે. તો આ ઈયુમાં વપરાશમાં લાવતા દૂધ, માખણ અને ચીઝના લગભગ 25%નું પ્રતિનિધિત્વ કરે છે. સાતમો સૌથી મોટો દૂધ ઉત્પાદક દેશ રશિયા.
રશિયા એટલે કે વાર્ષિક તેનું 32,00,333.278 ટન દૂધ ઉત્પાદન કરે છે, જે તેને વિશ્વભરમાં દૂધના સાતમા સૌથી મોટા ઉત્પાદક તરીકે સ્થાન આપે છે. રશિયાએ 2023માં 32.3 મિલિયન મેટ્રિક ટનથી વધુ દૂધ અને ડેરીના ઉત્પાદનોનું ઉત્પાદન કર્યું હતું અને 2020થી તેનો પુરવઠો 2 મિલિયન મેટ્રિક ટન વધી ગયો છે. આઠમો સૌથી મોટો દૂધ ઉત્પાદક દેશ ફ્રાન્સ. 2023માં ફ્રાન્સ અને ખેડૂત દ્વારા 25.834 ટન દૂધ ઉત્પાદન કરવામાં આવ્યું હતું. વિશ્વભરમાં ઉત્પાદિત દૂધની 3.5% ફ્રાન્સમાંથી ઉત્પન્ન થાય છે, જે જર્મનીને પછી યુરોપમાં બીજા ક્રમનું સૌથી મોટું દૂધ ઉત્પાદક બની ગયું છે. નવમો સૌથી મોટો દૂધ ઉત્પાદક દેશ તુર્કી. 2007 અને 2022ની વચ્ચે તુર્કીમાં ઉત્પાદિત દૂધ ઉત્પાદનનો એકંદર જથ્થો વધ્યો, જો કે તેના બદલે અનિયમિત રીતે 23.5 મિલિયન ટન ઉત્પાદન સાથે 2020 દૂધ તેનો દેશનો સૌથી વધુ ઉત્પાદન કરતું બની ગયું છે. તો 2023માં દૂધ ઉત્પાદનોનું ઉત્પાદન 23.2306 ટન સુધી પહોંચ્યું છે. તો જ્યારે 10મો સૌથી મોટો દૂધ ઉત્પાદક દેશ ન્યૂઝીલેન્ડ લગભગ 21,886.376 ટન દૂધના વાર્ષિક ઉત્પાદન સાથે ન્યૂઝીલેન્ડ વિશ્વના ટોચના દૂધ ઉત્પાદકોમાં સ્થાન ધરાવે છે. તો આ વિશ્વભરમાં ઉત્પાદિત દૂધના આશરે 3%નું પ્રતિનિધિત્વ કરે છે. ન્યૂઝીલેન્ડ માટે સૌથી મોટી નિકાસ શ્રેણી ડેરી ઉત્પાદનો છે. તો ન્યૂઝીલેન્ડ 2023માં વિશ્વના ટોચનું દૂધ નિકાસકારક હતું. આજે આપણે જાણ્યું કે વિશ્વના સૌથી મોટા દૂધ ઉત્પાદક દેશો કયા છે. ટોચના 10 દેશો કે જેઓ એક સાથે સૌથી વધુ દૂધનું ઉત્પાદન કરે છે, તે વાર્ષિક અને વૈશ્વિક ડેરી ક્ષેત્રનો પાયો બનાવે છે અને વિશ્વની વસ્તીને તેના માટે જરૂરી પોષક તત્વો પૂરા પાડવા માટે જરૂરી છે. આ યાદીમાં તમામ દેશના ભારતના વિશાળ અને વૈવિધ્યસભર ડેરી સેક્ટરથી લઈને યુએસની અદ્યતન ટેકનોલોજી અને ન્યૂઝીલેન્ડની ટકાઉ પ્રથાઓ સુધી વૈશ્વિક બજારમાં ઉપલબ્ધ ડેરી ઉત્પાદનોની વિવિધતા અને વિપુલતામાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. તો આંકડા અને ડેટા દ્વારા દર્શાવ્યા મુજબ આ દેશના વિશાળ દૂધ ઉત્પાદન વેપાર, કૃષિ અર્થતંત્રો અને આહાર પેટર્નની ગતિશીલતા નક્કી કરવામાં તેમની નિર્ણાયક ભૂમિકાઓ દર્શાવે છે. આવી વધુ માહિતી માટે જોતા રહો Krishi Jagran. નમસ્કાર.